અલ્યા પેલા હમણાં ગામના વહેલા વાતો કરતા કે બધા ડોન બની ગયા, પેલી બંદૂક લાવીને સ્માર્ટ કરવો પડે. આ તો પેલા રસ્તા વચ્ચે તો હું ચિયો યાર એને ચિયો ડિસ્ટર્બ કરે ક્યાં તો સાઈડ મેલા દીધી, બંદૂક લઈ ગયા દે તો બંદૂક લઈ લઈ સંપર્ક કરી કો આપણે લઈ લેવા દીધી. હટ કોણ જો કે વહેલા વહેલા આવી ગયા હોય કાં તો રોટલો ના છે તો વચ બે હું ચિયો રસ્તા વચ્ચે દે આવો તો હળો તો જે આવે ને એમ ભમાબો. આ બધો હે આ તો હોય નહીં ઊંઘું જ છે. હવે પણ નહીં ઊંઘું, હવે ચિયો યાદ જોવું એકદમ કડક. હા, પચાસ વસૂલ છે. આ દારૂ તો એમ હતો નહીં, પચાસ વસૂલ.
મારા ઓછા કમો ભૂંડો વખો પડાવે ને આ તો ઈયત હુઈ રહેવું પડશે. અમે તાર ટાઢ હવે ઓછી પડી ગઈ. આ તો ઈયત.
કયો હે કયો હે
એટલે આ મોહ નહીં ઓળખતા છું.
તે હોય છે યાડે
એટલે આ ઘઉંમાં ઊંઘવા જાવું હે, ઘઉંમાં ભૂંડ પડ્યા હે.
આ ગોમમાં ડોન ચિયા બની ગયા
ડોન તો કોઈ નહીં, અમિત છે ડોન.
હે? ડોન ડોન બનવા કાને કીધું એટલે ડોન ડોન શાના બન્યા તમે હે?
હા, એટલે ચમ તમે તો હવારામ તો કમ્પ્લીટ હતા.
એટલે ડોન ડોન ચીડ બન્યા તમે હે?
એટલે આ મારે હમણાં ખોટી આ લાકડી સોડી પડશે હમણાં આ દારૂડિયાને.
ડોન ચીડ બન્યા તમે હે? એ કહેજો આ તો લઈને આયા હોય ને નાખો હોય ને આ તો ડોન ચીડ બન્યા એ કો પેલા
મારે વરસ બીજું કશું નહીં, ઠઠાવી પડશે.
હે?
હે એટલે ખાટલો મોય આ ખાટલા.
અલ્યા તું
એટલે મારે આ તો બંદૂક લઈને આવ્યા.
એ ઉભા ઉભા તું ઉભા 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 કરો.
અંદાજ નહીં અમારા શોખ ઊંચા છે, ભોમાં પડ્યા એને જબરા પરચા દ્યા છે.
આ તો બીજાને આ બાજુ જો આ લઈ જાવ લઈ જા આ બાજુ. આ તો બધે પમાવા હોય ચૂંકું છે ને આ ખાટલો હતો પેલી બાજુ મેલા થઈ ગઈ, ખાટલો નાસીને જતો રહ્યો કે આજ તો પેલું કૂતરું ફરતું હતું એ તો આમાં ઊંઘાડવાનું જુઓ ને. શું જીવ શું પડ્યો બંકો અમે હાથનો છૂટો. હમણાં સાત મહિના જેલમાં રહીને આવ્યા, બીજાની ફેરથી હાથ વરસ એમાં જ આવું ઓય ચૂંકું હોત તો ચિયો બીજો આવે જોવા દે. ગોમત ડોન બની ગયા જો કે તાણે.
આ તો પાણી તો જલ્દી પી ગયું છે. જાવજે ઘરે જઈને સુઈ જાજે, ટાટ જબર છે. ચિયો ઊંચો એટલે અત્યારે રાતનો બારે ગોટ્યા વગર.
હા, ચિયો આવ્યો પાહો? તું આવ્યો પાહો?
એટલે તું આવે એટલે ચિયો હે? લ્યા તું ચિયા ગામનો હે?
હે,
ચિયા ગામના ભાઈ તમે?
આ ગામનો ડોન વળી ચાહી જો
એટલે ગોમ છે ને, એટલે હાલી એ કરતું નહીં. તું ચિયા ગામનો હે? ચિયા? અલ્યા
એવું કને કે તું? હે, ચાહીને આવ્યો?
તું મને ચમ મારે છે? મને ચમ મારે છે તું?
આવ્યો તું ચાહીને કેજી પેલા તું ચાહીને આવ્યો કેમ પેલા મારે?
મને ચમ મારે છે? એટલે પાણી વાળી ના શું શું ચમ આવ્યો તું?
એટલે કના ખેતરમાં પાણી વાળા ગયો હતો?
મારા મારા
એટલે મા ખેતરમાં જાય, એટલે પાણી વાળું જાય, એટલે પાણી વાળું જાય.
થાપ ચમ સોડી લા? થાપ ચમ સોડ્યા પણ તું એમ કે તો કઈ.
એટલે ડોન શું થાપ તો સોડું જ ને, તને શું કરું?
એટલે ડોન હોય તો તારા ઘરનો.
એટલે મોન બાન બાન વગર મોન વગર બોલાવા પાસે હે હે પેલા ખેતરમાં પાણી વાળા તો
સારું સારું, માસી ભૂલ થઈ ગઈ, બસ ભૂલ થઈ ગઈ. પણ મેં તો શેતરે નહીં પાડ્યું.
પેલું દેખાઈ રહ્યું પેલા તરખુણિયા આમ જો જો એના કુડાડી દઈશ પાહો.
ચિયો અંધારાનું દેખાતું નહીં પણ. સારું જવું લ્યો, સારું જવું લ્યો.
જો હડો જો
આ તો જબર કરી ભાઈ ના આયા તને પાછા મેળ્યા મન તો જબર કરી છે.
આ તો
આ તો વળી પોણી વાળી ના આયા તને પાછા આ તો હેડ્યા વળી ઠરવા પાહા. આ કેવા ને તેવી ઉભેટું આવી જાય છે વચ્ચે.
લાવું હે ચમ થોડો હે તારા મરજી રાતે?
એટલે હું તો ઊંઘવા જાતો હતો ને તે પેલા ગણ હરિયો નહીં વાટમાં ઊંઘ્યો તો અને મન તો બુડો બે ઠબાઈ.
હા, ઓય ઓય, ના હોય.
આ પણ મેં બે લાકડું ઠબાઈ પણ બંદૂક કાઢી બુડું ગુજામથી તો.
એટલે આ બંદૂક કાઢે હું કોઈ પાછળ ના મેલો કઈ ખાલી
એટલે આ મેલી હતી પણ બંદૂક કાઢી એટલે બીએ તો તોડ્યો હું.
એવું.
ઓય
એટલે આ મૂકો ને એમ કરો તમે એ તો ઊંચો હે ને, આપણે ઊંચા ને ઊંચા મારો.
શું લે હડો હવે મારે બદલે વળી હેડો લે હડો.
હા હટજો. એટલે એ આપણે શું કરે તમે એ તો બીએન ધોળ ના બંકો બીએન ધોળે જ નહીં. હાલ ગાડી
એને ઊંઝો નીચે મારવાના, એની પાસે બંદૂક છે પાછી.
બંદૂક તો ભલે પેલી બંદૂક એટલે લેવાની તમારે.
હા હા તે તો એમ.
શું કીધું? બંદૂક લઈ લેવાની, પછી એને હે માફી મગાવવાની, હવે નહીં રોમ લેવું એવું બધું કહેવાનું.
હા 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 તો એવું કરવું.
હા, પેલી બંદૂક લઈ લેજે.
હા પેલો હેડો, પેલો ઊંઝો હેડો.
ઓય આ તો ઊંચો હે.
એટલે આ તો હુઈ ગયો હે.
એને કરતા મરેલા ને હું મારે, એને કરતા રવા દે ને, એના ઘરમાં એને કરો ચોરી કરી લો.
લે હેડો હવે
આ મરેલા હું મારે, આ તો દારૂડી પીને પડી દે હે તારે.
હું બે થાપાનો ગરાક છે ને.
બે થાપાનો ઘરા કે અને ખોટું હમણે પડશે ને તો દુગમી આવે. તમે એ બે થાપાનો ઘરા કે તો તમે મારતી જ કાઢી તારે આની.
એટલે બંદૂક હતી એટલે જ માર ખાતી છે.
હે એટલે બંદૂકું બંદૂકું કરે.
હા બંદૂક ના લીધે માર હેડો હવે.
એ માઈક આંગલી કહેવાય તમે, માઈક આંગલી શું કહેવાય? માઈક આંગલી કહેવાય.
એટલે લે
આ પેલો વળતા ખાટલો પડે ને લઈ લેજો બહાર.
હા હવે લઈ જ રહ્યા હતા, શું કરવા મેલી જા હેડો.
એટલે સંપલ પહેરી લેવા દે ભરે ગયું. આ તો ચોક તોડવાનું થાય શું કરો?
હવે પેલા પેલા ના કે આપણે બીજો આવે તે.
હે સારું પડ્યું, સારું લઈ ગયું બા. શું કીધું? લે વાહ, ઓહો, બ્લુટૂથ જડે મને તો પેલા મુહૂર્ત ને તો બ્લુટૂથ જડે.
વાહન શું તારો ખખડે પેલો જાગી જાહે. હે લઈ રો લઈ લઈ રો લઈ રો, અમે વાપરવા ચાલ.
પહેરી જ દઉં, ડાયરેક્ટ પહેરી જ દઉં.
હવ એટલે દાવડી ઘરમાં કોઈ પડીએ ને
લોહણ ખાવું કે લોહણ? શું લોહણ ખાવું તો?
એટલે લોહણ લોહણ લઈ છું, લોહણ લોકો કો મારું વસ્તુ ગોતો કે પડે. હેડો મોબાઈલ લઈ હેડો.
હે, લે મોબાઈલ લાવ લાવ લાવ.
હેડો.
કેટલા હે?
આ મારો છે તાક્યા રબર ને બબર પીડાય તો ચાટી નહીં લે.
હા હા હા,
હેડો લે, કવારે કોમ આવશે.
લા મોબાઈલ બનાવો,
લઈ રો લઈ રો લઈ રો લે હેડો.
મોબાઈલ બનાવો. બીજું કોક ગોતો ગોતો કોક.
ઉભા રહો, બીજું હોય તો આમ તો આ છોકરા સાહેબ પડી છે.
હવે હવે તમારા છોકરો નતા કહેતા કે મારે પેલું લાબુ ઘર ગળી ગયો. આ લઈ લો.
લ્યો તારે બીજો ભાગ લે, વેલ્ડિંગ કરાવી દે.
લે ઓહો, આ બે ભાગે લે, વેલિંગ કરાવી દે.
હેડો હેડો, વેલ્ડિંગ કરાવી દે.
તમે લે ને મારે પણ તમે કાટલો લેવાનો ના ને એટલે.
હે ઉભા રહો, બીજું કોક હશે, ઉભા રહો.
ઓહો,
છે મિલા ખુલ્લું હારી
કોક આવ્યું લાગે.
વાસી દેવા ધડો તો આવી દેવા મારા પેઢીને જગાડું પછી
એટલે આ તો દારૂ કોઈ ખબર નહીં હોય
એટલે આપણે કમર બંધ કરી દીધું લે. એટલે એ કોની કમર?
એ એ ખોલ દે કાલે.
એ લે આ તારી.
એ એ ખોલ કે.
એ ખોલ કે સો રૂપિયા વાપરવાની દારૂ પીવા ખોલે.
એ એ એક પચાસ વાળી પોટલી પાવ ખોલ દે યાર.
એ ખોલ દે ખોલ દે.
બા હવે નહીં ખુલે, અડો અડવાઈ દીધું. હવે હવે ઈ ખોલી જ નહીં કરે.
અરે શું કરશે હવે?
જવા દે.
બંધ કરી પતરું બતરું બધું.
આ શી આ આ ચો ઊંઝા તું?
એ એ વાય વાય લે અન્ના કઈ છે.
એ એના કઈ છે એ પડી
વાય લે એ એક થેલી પર વાય.
અલા એ અલા પથુ પાહો આયો, ખાટલો લેવા આવ્યો.
એટલે
ઓય પોસા તું.
અલા આ તો મારો ભેરું હે, શું થઈ ગયા છે?
અલા પોસા
અલા એ નહીં, એટલે તું બેક બેક નહીં પડે લાવ કે.
ઓય શું કરે, ઓય શું કરે તું?
અલા હું જો તો શું રાતના બે વાગે શું કરો તમે?
આ તારા કર્મ જો, તારા કર્મ.
શું થયું હે?
ચિયાક બે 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 જણા આયા હે.
હે પણ આમ તો શોખ આયા બચારે, ખાટલા પડે છે એટલે બીજું કોઈ હે નહીં.
ઓય શીખ કોક લેતા હતા અંદર.
વાહણ હે બીજું તોય મારવા જ છે યાર. હટજો, સંપલ તો સંપલ લેવા દો મને બરો.
અડવાઈ દીધો, એ તો નીકળી જ નહીં કરે. પોડિયો ગાંઠીએ એ
હે થી આઈ કે
શીખ ચિયા હે, શીખ બાલ્ય લાગે.
તો આ તો શું
કાળા કાળા મોટા દેખાતા શેઠે.
એ સગનજી, આ તો પેલા પેલા શું કહેવાય, પેલા
હા, અને આ ખાટલો ક્યાં લાયા તમને?
આ પેલા મગનિયાનો મગનિયો માર્યો હાલ તો પાટો આવ્યો હાલ તો.
તચો તો પેલો તચો તો મને હોવે હું કહેતો હતો કે હરીજી જોડે ના દાદા, મેં કીધું તું એ તો વળી માનતા નતા.
હે તાક્યો તો ને ઓય ઓય આવો તમે, ઓય આવજો, ઓય આવજો, ઓય આવો તમે, ઓય આવજો.
એ જો કે જેલે
ક્યાં હે? ઓ હે શું હે લ્યા? ક્યાં તો નહીં રમણ પમણ શું કરી ગયો?
શીખ્યો હે.
લે આ અલા
આ જો આ જો
ઓય ઓય બારે. અલા એક પેલો હંત્યો, પેલો હંત્યો લાવજી.
અલ્યા તારી.
પકડ
આ કયો આયો તું?
ઓહો, આ તો આવી ગયા.
અલ્યા આમ અમાર ડોશીના ખબર નહીં પડતી.
બહાર નીકળ, બહાર નીકળ.
આ ઇયરફોન લઈ લીધા મારા ડોશીના.
યાર એ બેન
લે,
હે મેલ મેલ
લે મેલ કે
બહાર નીકળ.
મેલ ચોર.
એ
અરે બાર કાઢ, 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 બાર કાઢ,
આ મગજ તું પાહો આયો, પાહો આયો તો બહાર લાવજો.
ઓ માર લે
બાર કાઢ.
આમ બહાર આય. અલા અલા તું બહાર
મેલ લે કે મેલ કે મેલતો નહીં મેલ મેલ.
હાથ કોને સોડા ઉભરાનું નહીં, ઉભરાનું નહીં. તું લા પેલા મારા ઘરમાં ચોરી કરવા આવ્યો એટલે તું લા એ મગન આમ તાક. મગન લા, તું હાલ તને મેં માર્યો નહીં, તું પાહો તમા પાહો તો મારો
અરે હા, શું સુરી, શું સુરી?
ચોરી શી પૂછ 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 પૂછ.
હે કોઈ ચોરી જ નહીં યાર.
એટલે બોલ ને કમરા પા રંગ ને સટો થા પા હોય તો આ બંકો આતા આતાનો છૂટો પા
એટલે પણ કોઈ ચોરી નહીં.
અરે હે
વાંધો જ નહીં તો લાગે પણ હે. તું આ આ ચોરના ઘરમાં ચોરી કરવા આવ્યો તું યાર, તને ખબર નહીં
હે
ઓય, વાત તો લે મેલો કે
પડતી? હવે ઘરમાં કોઈ ના હોય ને
યાર હવે હવે નહીં આવે યાર, મેલ દે નથી.
હે હે મેં વાત સાંભળી હતી કે વાણ બંદૂક બતાડી છે જી બંદૂક
ખબર. એટલે શું કે? એટલે બંદૂક બંદૂક પેલા ઉભા રહી ગયું.
ઈ લેતા
લે
આયા આવજો તમે.
લેતા
લે રમેશજી છોડાવો કે લે પેલા બંદૂક લે.
વાન તો હું નહીં છોડું.
હવે હવે દાતા નહીં, હવે તો ભડાકો કરી.
વાન તો મેં કર્યો બા માથા ભીડાવ, માથા ફોડી નાખો.
હવે હવે આમાં હોડ બે હોય બે જણા, બે હોય બે જણા, બે એક કે થોડે નો ભડાકો કરીશ પા.
બી બી માથા ના હોય. બે બે હવે ઉડાડી મેલો, ઉડાડી મેલો, ઉડાડી મેલો. ચોરી સી પૂછો.
પેલો ધોકો લાવો સેકન્ડ, પેલો ધોકો લાવો, પેલો ધોકો પડે લાવો, પેલો પડે લાવો.
ચોરી બે
અલ્યા તારી આ નતા નસી ક્યાંથી આવી ગયા?
બે જો ઓય બે
મેં નતું કીધું કે અરે પાસે બંદૂક છે. તમે તમે કે કાયા છો,
હે અલ્યા પેલો આવી ગયો દારૂડિયો.
બે બે
કાયા.
અલ્યા હા ચલો બેરો.
થોડો થોડો બે. એ હલતા નહીં, હલતા નહીં, હલતા નહીં, હલતા નહીં.
અલ્યા તમે તો મને લઈ જાઓ,
બે
બૈડો ભાજી નાખ્યો હો.
બે
શું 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 ચોરી તમે શું ચોરી?
બે
માર પાસે કશું
બતાવ બતાવ.
બે હે
નહીં પણ ઓના પાસે છે, જે છે જે છે ઓના
બાર કાઢ, બાર કાઢ, બાર કાઢ,
કાઢે
પાસે છે.
બાર કાઢ.
કાઢે કાઢે.
માથું ફોડ નાખી.
આ ફોન, આ ફોન તું ડબલું લઈને જતો એટલે હે ખબર ના પડી કે સારો ફોન નહીં.
હમ
હે
લો તમે વેટાડ્યું વેટાડો બે ત્રણ.
આ બંદૂક નાખી.
હું તો જાઉં.
આ મારું પાંચસો પાટણ, હા.